પાલેજમાં વિનામૂલ્યે ડાયાબિટીસના નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં તેનો લાભ લીધો હતો. આ પ્રસંગે તબીબી સેવા આપતા ડોક્ટર મોહસિન રકડાએ જણાવ્યું હતું કે ડાયાબિટીસ એટલે જીવનશૈલીનો રોગ છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચૌદ નવેમ્બરનો દિવસ વિશ્વમાં ડાયાબિટીસ દિવસ તરીકે ઉજવાય છે. યાદ રહે કે આજનો આધુનિક યુગ કંઈક અંશે સમાજ માટે ખતરારૂપ અને પડકારરૂપ સાબિત થઈ રહ્યો છે. યુવાનોમાં વધતું જતું તાણ, મેદસ્વીતા, ધૂમ્રપાન અને આલ્કોહોલનું વધારે પડતું પ્રમાણ ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, લકવો, હાર્ટ એટેક, કિડનીના રોગો, અંધત્વ, પગ એમ્પ્યુટેશન જેવા ગંભીર રોગોને વધારી રહ્યા છે. આઈસીએમઆર ઇન્ડિયા ડાયાબિટીસ સ્ટડીના સર્વે અનુસાર આપણા દેશમાં એકસો એક મિલિયન જેટલા દર્દીઓ ડાયાબિટીસથી પીડાઈ રહેલા છે. એમાં પણ દુઃખદ વાત એ છે કે આપણા દેશમાં પચાસ ટકા લોકોને પોતાને ડાયાબિટીસ છે એનાથી અજાણ છે અને ચાલીસ ટકા જેટલા શિક્ષિત લોકો ડાયાબિટીસને અટકાવી શકાય છે હકીકતથી અજાણ છે. ડોક્ટર મોહસિન રકડાના મત અનુસાર ડાયાબિટીસ એટલે માત્ર સુગરનો રોગ એમ નથી, પરંતુ વાસ્તવમાં ડાયાબિટીસને રોગ શરીરની લોહીની નળીઓમાં કોલેસ્ટ્રોલ જામી જવાનો એક રોગ છે. આપણા સમાજમાં ચાલી રહેલી ખોટી માન્યતાઓ, જેમ કે મને કંઈ તકલીફ નથી તો મને ડાયાબિટીસ કેમ તપાસવો, ડાયાબિટીસની દવાઓ કિડનીને નુકસાની કરતી હોય છે તો કાયમી કેમ લેવી, ઇન્સ્યુલિન શરૂઆત કર્યા પછી આખી જિંદગી જ લેવું પડે, આ પ્રકારની ખોટી સમજણ દૂર કરી આપણે સૌએ ભાગીદાર બની આ રોગ, જેમાં મોટાભાગના કિસ્સાઓમાં કોઈ લક્ષણ દેખાતા નથી, તો આરોગ્યવર્ધક જીવનશૈલી અપનાવીએ તો ડાયાબિટીસથી થતા ગંભીર પરિણામ જેમ કે અંધત્વ, કિડનીના રોગો, નસોના રોગો, હૃદય તેમજ મગજના રોગોને અટકાવી શકાય છે. ડોક્ટર મોહસિન રકડાના મત અનુસાર પાંત્રીસ વર્ષથી વધુ વયના વ્યક્તિઓએ વર્ષમાં એકવાર અવશ્ય પોતાનું blood sugar, blood pressure checkup કરાવવું જોઈએ. સાથે સાથે આરોગ્યવર્ધક જીવનશૈલી જેમ કે નિયમિત કસરત, નિયમિત બોડી ચેકઅપ, તંદુરસ્ત ખોરાક, નિયમિત સાતથી આઠ કલાકની ઊંઘ તેમજ ધૂમ્રપાન જેવી કુટેવોથી દૂર રહેવાથી ડાયાબિટીસ જેવા રોગને અટકાવી શકીએ છીએ. તો આવો આપણે સૌ ભેગા મળીને એક કદમ આરોગ્યવર્ધક જીવનશૈલી તરફ ઉઠાવીએ.
અસલામુ અલૈકુમ, નમસ્કાર. માયસેલ્ફ ડૉક્ટર મોહસિન રખડા. આજનો આ ચૌદ નવેમ્બરનો દિવસ વિશ્વભરમાં વર્લ્ડ ડાયાબિટીસ ડે તરીકે ઉજવાય છે અને આપ સૌ જાણતા હશો કે આજના આધુનિક ટેકનોલોજીના યુગમાં યુવાઓમાં વધતું જતું હાર્ટ એટેકનું પ્રમાણ, યુવાઓમાં વધતું જતું ડાયાબિટીસ, યુવાઓમાં વધતો જતો હાઈ બ્લડ પ્રેશરની બીમારીઓ, મેદસ્વીતા, માનસિક તાણ એ ખરેખર ભાવિ પેઢી માટે ખૂબ જ પડકારરૂપ સાબિત થઈ રહેલું છે. એના આ બધા કારણોમાં મુખ્યત્વનું એક કારણ ડાયાબિટીસ બી હોઈ શકે છે. આજના અપડેટેડ ડેટા પ્રમાણે આપણા ભારત દેશમાં એકસો એક મિલિયન કરતાં બી વધારે પડતા લોકો ડાયાબિટીસથી પીડાઈ રહેલા છે અને એમાં પર પચાસ ટકાથી વધારે પડતા લોકો એવા છે કે જેમને પોતાને ડાયાબિટીસ છે એ વાતથી અજાણ છે અને તેમાં પણ ચાલીસ ટકા જેટલા શિક્ષિત લોકો ડાયાબિટીસને અટકાવી શકાય એ વાતથી અજાણ છે. તો આજના વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે હું આપ સૌને મેસેજ આપવા માગું છું કે સમાજમાં ચાલતી ખોટી પ્રચલિત માન્યતાઓ, જેમ કે ઇન્સ્યુલિન શરૂ કરાયા પછી આખી જિંદગી જ લેવું પડે, ડાયાબિટીસની દવાઓ કાયમી લેવાથી કિડનીને નુકસાન થાય, શરીરને નુકસાન થાય, આ બધા કુટેવો, ખોટી માન્યતાઓથી બહાર આવી ને રેગ્યુલર સમયસર ડાયાબિટીસનું સ્ક્રીનિંગ કરાવતા રહો. સ્પેશિયલી યુવાઓમાં, જેમની ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ હોય તેવી ઉંમરના લોકોએ વર્ષમાં એકવાર પોતાનું ડાયાબિટીસ અવશ્ય ચેક કરાવવું જોઈએ. તે સિવાય પોતાની લાઈફ સ્ટાઇલ, જેમ કે નિયમિત કસરત, જમવા રેડી કરી.